Hello everyone, good morning, welcome to our YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તો મસ્ત વરસાદ સાથે સવાર થઈ ગઈ છે અને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો ચલો હવે દૂધ નાસ્તો કરવો છે તો કરી લઈએ અને પછી આગળનું કામ કરીએ. હા, તો ગાઈસ, ધાબામાં આવ્યા છીએ તો ટાંકીનું ઢાંકણું તૂટી ગયું છે. અહીંયા ટાંકી ઉપર ઢાંકણું હતું તો ઢાંકણું તૂટી ગયું છે, તો નવું ઢાંકણું લાવ્યા છીએ આ. તો હવે એની પર આવે છે કે નહીં જોઈ લઈએ. અને જુઓ, પાણી તો ફૂલ ભરાઈ ગયું છે ટાંકીમાં. તો લગાવી દો હવે ઢાંકણું. મોટું લાગે છે, કમ્પ્લીટ. તો જુઓ ગાઈસ, નવું ઢાંકણું લગાવ્યું. વાવાઝોડું આવ્યું એટલે આ ઢાંકણું પડીને તૂટી ગયું અને અત્યારે વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે. તો જુઓ, ઉપરનું તમને બતાવું એટમોસ્ફિયર. તો ડુંગળા તો દેખાતા જ નથી, એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું છે. અને અત્યારે તો થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અહીંયા જુઓ, મસ્ત કબૂતરા બેઠા છે. તો વચ્ચે એકવાર તો આ સોલરની આ પાઇપ છે એ પણ તૂટી ગઈ હતી, તો એ પણ નવી નંખાઈ. અને મોટર પણ બગડી હતી તો એ પણ સરખી કરાઈ કાલે. તો ટાંકીમાં હવે પાણી ચડી ગયું છે. તો જુઓ ગાઈસ, અત્યારે તો સરસ વાતાવરણ થઈ ગયું છે, એકદમ ઠંડુ ઠંડુ. અને ધાબું પણ સરસ ચોખ્ખું થઈ ગયું છે વરસાદ આવ્યો એટલે. તો ગાઈસ, આ ઢાંકણું તો હજી પણ ઢીલું જ છે થોડુંક, તો એકદમ કમ્પ્લીટ ફિટિંગમાં તો નથી જ, એટલે આને ફિટ પણ કરવું પડશે. અને અહીંયા સાઈડમાં આ જે લગાવવાનું આવે છે એ પણ તૂટી ગયું છે, એટલે વજન મૂકી રાખવું પડશે ઢાંકણા ઉપર. એટલે આ ઈંટ છે એ મૂકી રાખશું.
નહીં તો પાછું પવન આવશે તો ઢાંકણું ઉડી જાય, ઉડી જશે. તો નિહારના પપ્પા ગયા છે નીચે કે કંઈક કરી અને આને થોડું ફીટ કરીએ, એટલે આમ ચોટેલું રહે ઢાંકણું. તો ગાઈસ, કંઈ ના કંઈ ખર્ચા તો ચાલુ ને ચાલુ જ હોય છે. ઘડીકમાં આ ખર્ચો આવે તો ઘડીકમાં આ ખર્ચો આવે, એમ ચાલુ ને ચાલુ હોય છે. તો બધાને આવું થતું જ હોય છે, એટલે થોડું ટેન્શન પણ થઈ જાય આપણને કે ખર્ચો આવી ગયો, ખર્ચો આવી ગયો. તો ચાલો ગાઈસ, હવે આ નિહાના પપ્પા આવે એટલે આ ઢાંકણું ફિટ કરી અને પછી જઈએ નીચે. હજુ રોટલા બનાવવાના બાકી છે. તો આજે બનાવવા છે મકાઈના અને બાજરીના મિક્સ રોટલા અને અડદની દાળ. તો દાળ તો મેં કરી લીધી છે અને રોટલા કરવા છે. તો રોટલા જઈ અને પછી નીચે ગરમ ગરમ કરીએ અને પછી જમી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, ઉપર ટાંકીમાં ઢાંકણું લગાવી દીધું અને હવે આવી છું નીચે. તો દાળ તો તૈયાર જ છે અડદની. દાળ બની ગઈ છે અડદની સરસ, અને રોટલા કરવા છે. તો અહીંયા મેં લોટ લીધો છે મકાઈનો અને બાજરીનો. તો મીઠું નાખી અને ચલો હવે રોટલા પણ કરી લઈએ. હા, તો ગાઈસ, રોટલો બની ગયો છે અને દાળ. તો ચલો, સાથે લીધો છે ગોળ. તો ચલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના વાગવા આવ્યા છે સાડા પાંચ અને અત્યારે જમવામાં બનાવું છું ખીચડી. તો દાળ અને ચોખા ધોઈ લીધા છે. અહીંયા મેં ગલકા સમારી અને ગલકાનો વઘાર કર્યો છે અને અહીંયા દાળ ચોખા ધોઈને રાખ્યા છે. તો ગલકા ખીચડી બનાવી છે. તો ચલો ગલકા ખીચડી બનાવીએ. પહેલાં ગલકા વઘારી લીધા છે અને હવે નાખી દઉં અંદર દાળ ચોખા ધોયેલા છે. તો મસ્ત ખીચડી બનાવી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા અને ખીચડી બહુ જ મસ્ત બની હતી. ગલકા ગલકું નાખીને બનાવી હતી તો ગલકા ખીચડી બહુ જ મસ્ત બની હતી. તો જમી લીધું અને રસોડાનું કામ પૂરું કર્યું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું. Okay friends, thank you and bye bye.